કેવું જોઈ મેં નઈ કીધું હું અહી ના ગયેલો તેઓ ફેર મોડો મોડો કદો ના ગયા હા જોવા પડે વાત મોકલાઈ રે વ્યવહાર હા નો છૂટી જાય હા વ્યવહાર જિંદગી નું કરીને એમાં ओ व्यवहार की बात करो तुम तुम शुरू बात करी ना पहले के तुम शर्म आ थोड़ी मारी आवी ने केरो ने रहन पड़े तुम मारो की फूल करो तमोए हां तुम्हारे छोरी ने हम मारता है बात करो ए तुम्हारी छोरी काम नहीं करे तो हमू करी हमू थोड़ा काम नहीं करे पूरी नहीं काम करा की मारी छोरी काम नहीं कर ले नहीं ये काम में सिका ले नहीं हमू सिकाड़ी मेरी पूरी में मारी छोरी ने कि कमी सिका करें मैं नहीं आवे પાણી ભરતો ધવેરી તાવ આવી ગયો પડે અરે હરોજ ને હરોજ ધવે

વાજેન મારે કોઈ નથી આ પૂરીરી મારી પૂરી કોઈ નથી મે માલે પૂરી થી ભારે બાજે કે ઇયા નાનક મોહની કો હા હા ભારે બાજે પોરી ને ઓલતે પોરિન પોરિન મારે છે હમુકા તક નહી જઈન બેહમંદુ કે માલે થા હવા નહી આલે રોટલો નહી આલે કે આલે મારી સોરી ટુંગલા ટુંગલા થાબી થાબી ડાહા ગદડા જેવા ગોળા ડાહા હું મારી વાગ કાઢી

પાછી તમે વધારે માથાકુર કરીને બોનછાપુ લેવા મોકલી આવે અને તમે હાવીને સમજાડી ને મોકલજો કે કામ કરે ને પોરી બાજે ને કમે કરે ત્યારે હું કઈ કામે કરવા

कहले ने बोला लगे तुम्हारे घर मन लेता हूं बेक लेती आके उधर पड़े हमारे उधर पड़े रे इन गेम कर तो नौकरी ला दी जो रे रे पण पोरिया कुन का नाक ताहे रे एम पोरिया फगा ताहे दे के जड़े है ने एम पोरी तन हज वो बता परोणावा देवे रे तारो की तुम्हें शर्म आवे की कहले में नहीं कहले में आली बनाजा पोरे हिलने वाली की अब तुम कर अपने थोड़ी पुगो की अगर माने फुका दौड़ हो પોરી ઇજ નાખી બોહ છાપુ કે વાટકી લીને આવી ગયા ઇજ્જત બધી નીકળે પોરી ત્યાં માં આવે ને કેમ કરવા બી જાયબ હતી મોટા મોટા ઘાઘરા બે તણ મેટા મોટા ઘાઘરાલ્યા મોટા મોટા ચિત્ર પોર્યા ને એકદમ પૈસા પોરીયા મે મેં કીધું પોરિયા તમે જવું દસ હજાર પોરિયા મેં પોરિયા હા કે સિત્રા નું હતું તમને કી રે કે પોરે પોજો ને બતાડે હતી પડ્યા

પાણી લઈને દોડી ના પેલી નવી થેલીઓ પેલીઓ આપડે લાવી મેલી સોનાની ભારે મોટી મોટી કાંતર માં સિત્રા ને લાવી દીધા થી હું આવીને પાડી આલતો તહીં જઈને વાત કરે આખા ગામમાં આ કો હગી કોરખી ભૂંડી છે આખા ગામમાં વતાડતી જાય એવી છે આ ભાળ મારે પોરીને હારે આમાં સીતરા ખાલી આલે પોરીને એમ કરીને કે આવી હા અમથા બધા બાજે તઈને આવે એમ હું કરે પોરી માં સોધી છે હવે કઈ નહીં હવે સાહેબ મન હતી કતો દાવા દઈ ને બોન છાપો